જય શ્રી કૃષ્ણ, રામ રામ. આજે અમે આ કઈ શું છે ધ્રુવ, આ લખેલું શ્રીરામ નર્સરી, શ્રીરામ નર્સરી દહેગામ આવ્યા છે. દહેગામની બાજુમાં. મેં પહેલાં ડક ફ્લાવર પ્લાન્ટ ઓનલાઈન મગાવ્યો હતો, ઓનલાઈન થયો નહીં, એટલે હવે આ નર્સરી આવ્યા છે આજે અને બીજા પ્લાન્ટ પર જશું. ખાસ ડક ફ્લાવર પ્લાન્ટ માટે જ અમે આવ્યા છીએ. હવે જોઈએ ડક ફ્લાવર પ્લાન્ટ. તમારું નામ?
વિક્રમ.
આ વિક્રમભાઈ છે, આ નર્સરીના માલિક છે.
રામ રામ.
હા, અને અવનવી વેરાયટી છે એ તમને અહીંથી ગમે એ વેરાયટી મળી જાય ને. ખૂબ સરસ બધા અલગ અલગ ફ્લાવર્સ છે, આંબાની કલમો છે અને ઘણી બધી વેરાયટી છે. એક વખત તમે આ નર્સરીની મુલાકાત લ્યો તો તમને ઘણું બધું જોવા મળશે મિત્રો.
અને જે હું અપરાજિતાનો એક પ્લાન્ટ છે, અલગ કલરનો જ અપરાજિતાનો પ્લાન્ટ, ક્યાંય મને મળ્યો નહીં અને બીજ મગાવ્યા હતા એ પણ ઉગ્યા નહીં, સરખા થયા નહીં. એટલે એક હું આ અલગ અલગ કલરનો ફ્લાવર પ્લાન્ટ છે ને, હું અહીંથી જ લઈ ગયો હતો, જે હું વારંવાર મૂકું છું ફોટોમાં અને સ્ટેટસમાં. હવે જોશું. ખાસ તો એક ડક ફ્લાવર પ્લાન્ટ માટે જ અમે આવ્યા છીએ. અમે ફોન કર્યો હતો એટલે એ અમારા માટે ખાસ સો માટે સીધા રાખ્યા છે. આ ડક ફ્લાવર પ્લાન્ટ છે, આ જે ખુલ્યો નથી, આ ખુલે ખુલે છે ને,
આ ખુલે, આ
હા,
આ એ ખુલી ગયો છે.
જા ખુલે.
હમ
બહુ સરસ છે. હા,
આ છે ને, આ આ ડક આ ડક આકારનું થઈ ગયું,
ડક આકારનું બની ગયું.
બતક બતક
બતક આકારનું થઈ ગયું.
બતક વેલ કીએ.
પેલિકન, આમ તો જનરલી અમુક પેલિકન ફ્લાવર પ્લાન્ટ કહેતા હોય છે.
આને વિક્રમભાઈ બતક વેલ કીએ કા?
આ ખુલી જશે. હા, બતક વેલ કહે છે.
હા, બતક વેલ નામ, બતક વેલ છે.
હમ હમ
બોટાનિકલ નામ તો ઇંગ્લિશ નામ.
હા હા, એ અલગ છે. આ
આ હાંજી હે ને, આમ આખા કામ ફેલાઈ ગયેલું.
હા આ એટલે આ ખુલી જાય, મોટું ખુલી જાય, મોટું થઈ જાય.
પણ આ તડકો બહુ હોય ને એટલે નમે જાય.
હા હમ
હા, અને બીજા છે બોગનવેલમાં અલગ અલગ કલર છે, સરસ મજાના બોગનવેલમાં દેશી ગુલાબ છે.
હા, આ જો દેશી ગુલાબ છે, સુગંધવાળું આવે. જનરલી સુગંધવાળા ગુલાબ ઓછા હોય, આ દેશી ગુલાબ છે, ગુલાબી કલર અને સુગંધવાળું છે.
અને આ આ આ કામી છે
શું
નાક આમાં એકદમ મીઠી સુગંધ આવે આમાં.
નાક ચંપો. હા,
આ આ આ
હા, એમાં સુગંધ આવી જાય એકદમ.
આ છે ને, આને પાઇનેપલ જેવી સુગંધ આવે.
હા હા, પાઇનેપલ
આ જે પીળું થશે, આ ગ્રીન છે. હા, જે સુગંધ આવે છે અત્યારે પાઇનેપલ જેવી મીઠી સુગંધ આવે,
એકદમ મીઠો ભાવ.
મીઠી સુગંધ આવે.
એકદમ પીળું થઈ જશે.
હમ
પછી આ બીજ થશે, બીજમાંથી રોપ થાય પાછું.
હા હા હા.
નૂરજહાં, મિયાઝાકી, સોનપરી.
કઈ છે મિયાઝાકીનો શું ભાવ છે?
મિયાઝાકી પંદરસો ની છે, પાંચ ફૂટની ઓરિજિનલ.
પંદર.
તો ચાલો મિત્રો, હવે આપણે છે ને આંબાની અલગ અલગ વેરાયટી છે. ભાઈ પાસે સોનપરી છે, પછી મિયાઝાકી છે, પછી નૂરજહાં.
હા,
આ મેં નામ પહેલી વાર સાંભળ્યું નૂરજહાંનું.
અને આ હૈદરાબાદથી આવતી હશે ને,
નૂરજહાં આંબો
આંધ્ર.
આંધ્રામાંથી.
આંધ્ર આંધ્રમાંથી મગાવી ને?
હા, આ હે મિયાઝાકી.
હમ હમ આ રહી જો.
આ ઓરિજિનલ મિયાઝાકી છે, કોઈ ડબ્બો કે ડુપ્લિકેટ કે ન નીકળે.
હમ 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 હમ
મિયાઝાકી એટલે મિયાઝાકી નીકળે.
હા,
હમ
છોડને જોવો એને હેલ્ધી એકદમ પ્લાન્ટ.
હા છે.
ઓરિજિનલ મિયાઝાકી છે ને?
હમ
અને આ બ્લેક સ્ટોન છે, કસ્તુરી.
હા
આખી કાળા કલરની જ કેરી થાય આમ,
કસ્તુરી એટલે કેરી કાળા કલરની થાય.
હા હા
હા.
આખી કાળી.
આખી વાહ,
આંબોય કાળો થાય અને કેરી આખી બ્લેક કલરની થાય.
હમ હમ
નામ જ બ્લેક કસ્તુરી છે, બ્લેક સ્ટોન.
હમ હમ હમ
બ્લેક કસ્તુરી. વાહ ભાઈ વાહ,
સિંગાપુરની કેરી.
બ્લેક કસ્તુરી. આમાં કેરી પણ કાળા કલરની આવે અને આંબાના પાન પણ જોઈ શકો છો તમે કે એકદમ કાળા કાળા દેખાય છે.
હા, આ કાળા થશે, કાળા થઈ ગયા.
હા, આનો શું કલર? બરાબર. હા, એ આ થોડાક મોંઘા આવે છે.
હમ
ઓલી મિયાઝાકી આપણી ખબર માંથી એક જગ્યાએથી ક્યાંકથી તું કેતો તો જોવા ગયા.
એટલે ના એટલે
કેલેન્ડરા છે. હા, આ એ બાજુવાળું કયું છે?
એ લેજેસ્ટોમિયા પ્રાઇડ ઓફ ઇન્ડિયા, એમાં હવે પર્પલ કલરના ફૂલ આવે.
એમ પ્રાઇડ ઓફ ઇન્ડિયા જોવું પડશે.
હા,
આ તમારે કલર રાખી દેજો.
હા.
પછી આ તબુબિયા રોસિયા છે, આમાં પિંક કલરના ફૂલ આવે.
હા, એ છે અમારે બધા ટબુબિયલ છે.
તબુબિયા હે, આ એની જ પ્રજાતિ.
હા, ટબુબિયા ઘણા છે.
હા, લેજેસ્ટોમિયા હે ને, આ દોડવા ફૂટ છે ને એ વાગલે ઊંચી તડકા પડી ને આમાં આખું ફૂલથી ભરાઈ જાય.
હા, આ જે છે ઓલા એ બીજ છે કે ના?
એના બી છે, એમાંથી રોગ થઈ જાય.
હા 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 હા.
હજી સુકાઈ ગયા ને ખાડા થઈ ગયા ને, આ આમાંથી રોગ થઈ જાય.
હમ
આને અંદર હોય બાકી બી થઈ જાય ગાના બી ને આમાં છે ને
હમ હમ આમાં માઇક્રો.
ઝીણા ઝીણા હાવ આમ દોરા જેવા કાળા બી હોય, માઇક્રો હોય.
હમ
હાવ
હમ હમ હમ
તો થાય સારું કહેવાય આપણી જમીનમાં પણ.
હાવ જંગલી છે, ગમે ના થાય.
હમ
હે
અને ગુજરાતીમાં અને હિન્દીમાં જરૂલ કીએ,
જરૂરી છે ને.
હમ
જરૂરથી વધારે હોય.
એક એવો પ્લાન્ટ આવે છે, એની ઉપર આપણે લખીએ, એમ બોલ પેનથી લખીએ ને એટલે થોડું માર્ક તો ઉઠી જાય છે. એ કયો પ્લાન્ટ છે?
પછી રામફળ ને લક્ષ્મણ
હમ હા, એ છે.
આ મહેંદી?
ના, મધુકામીની આમાં બહુ સુગંધ,
ના, મહેંદી નથી, મધુકામી આપણે ઘરે છે ને, આના એક આ ફૂલ આ નથી ઘરે એ છે.
હા, ઓહો, મધુકામી.
હા, મધુકામી. એક ફૂલ ખાલી સુગંધ આવે, એક ફૂલ હોય તો આખા ઓલામાં સુગંધ આવે.
બહુ સુગંધ આવે.
હમ
એ આખું ફૂલ ત્યાં ભરાઈ ગઈ.
હમ આલા સ્વર્ગમાં છે ને ત્રણ ઝાડ આવેલા છે, ફૂલ આવેલા છે.
મધુકામીની. હા,
એક આ મધુકામીની, એક અપરાજિતા અને એક પારિજાત, ત્રણ.
પારિજાત
અમારે ત્રણેય છે ફરિયામાં.
એ રાખવા જરૂર.
હા, ત્રણેય ફરિયામાં છે અમારી.
એમાંય પારિજાતમાં તો એવી માન્યતા છે કે હુકાય તો પાછું વાવવું પડે
હા, ફૂકાય જ નહીં, પાણી જ્યાં થોડું દે એટલે ફૂકાય જ.
હે કઈ નઈ, અમારે કારક કારક પાણી દઈએ ને તોય પારિજાતનું ઝાડવું એવું ને એવું છે,
વધુ.
હા હા.
હુકાતું નથી.
ના, આને પાણી ના મળે તો આ થઈ જાય, એમને એમ થઈ જાય, પાણી વગરનું થઈ જાય.
હા,
હા, બહુ સરસ છે, બધી વેરાયટી છે.
હાલો, હા.
આ જેકફ્રૂટ છે, ફણસ છે,
હમ
હમ
એટલે મોટી થાય ને આવડી
કેરી મીઠી થાય, સોનેરી કલર.
સોનારી કલરની.
આ છે સોનપરી આંબા.
આ થોડાક મોટા છે.
કોરવા મીંડા
હા, એ પોચે. અમારી થોડીક કલમ તો લે
કેરી આવે.
હે હા હા
મિયાઝાકીનો.
ત્યાં જાતી કોઈ બગડી નથી જાય. છોડવું આપણે જોઈએ ને ત્યાં જ ખબર પડી જાય એનું નૂર જ
હા
હા, બરાબર.
એવું છે એમાં.
અને આ બાજુ બધા જો ઇન્ડોર પ્લાન્ટ છે, આઉટડોર પ્લાન્ટ છે. આખી નર્સરીમાં જે જોઈએ એ મળી જાય. આ બધા ઇન્ડોર પ્લાન્ટ છે, જો અહીંયા છાંયે રાખ્યા બધા. અહીંયા આપણે જોઈ શકીએ કે બધા ઇન્ડોર પ્લાન્ટ છે, બધા છાંયે છે, અલગ અલગ. જો આપણે ઘરમાં રાખ્યા હોય તો બહુ સરસ લાગે. આ વેલ છે બધી ઉપર છે. આ જો ઓલામાં આ બધી વેલ છે કે નહીં નીચે રાખી?
હા હા, હેંગિંગ ઘરમાં રાખે,
હમ આ રહી જો.
આખું કુંડું ભરાઈ જાય, પછી કુંડું ઢકાઈ જાય, પાંદડાથી આખું ભરાઈ જાય.
આ આખું પાંદડા ભરાઈ ગયું.
હમ
વ્હાઈટ પાન વાળી વેલ
એમાં પાછા ફૂલ આવે એકમાં તો જરી કેસરી ફૂલ આવ્યું.
એમાં આવે ફૂલ. હા, જો આ રહ્યું, હા,
હા આ શું છે?
એ ચાઇના ડોલ કહીએ ને રેડ મચરા પણ ઇન્ડોર આઉટડોર બેયમાં હાલે.
આમાં ફૂલ આવે છે. આ બધા આપણે ઘરની અંદર રાખી શકીએ.
હમ એકદમ ઘાટું રહીએ ને,
હા, ઉપરથી કટિંગ આપો ને તો હેઠે ઘાટું થાય ને હેઠથી કાપો ને તો ઉપર છત્રી જેવું થઈ જાય.
ઘાટું ઉપર ઘાટું થાય ટૂંકમાં.
આ બહુ સરસ છે.
ક્રોટન, એ ક્રોટન છે,
આને શું કહેવાય?
ક્રોટન
ક્રોટન ક્રોટન કહેવાય એને.
લોટસ. હા, વાહ. આના પાન આમ સો બહુ મસ્ત આવે.
અને ઓલા જે પ્લાસ્ટિક જેવા પાન હશે.
તડકે રાખીએ તો હાવ કલર બીજો બદલે જાય,
હા
હા,
ધીરે રાખીએ તો એ કલર બદલે જાય.
હમ
આને છાંયે રાખો ને તો જ આવો મસ્ત કલર રહે. આ છે તો હા, આર્ટિફિશિયલ જાડા.
આ મને પાન છે ને તો આર્ટિફિશિયલ લાગે છે આવા જાડા જાડા પાન હોય.
હા,
હા
બહુ સરસ છે. આ આ પાન એ વાત છે, એ જ પાન છે ને.
હા એ એનો એ જ છે, ક્રોટન છે.
બહુ ઘણી વેરાયટી છે. જો આ પાન કેવા છે?
એ પોનસેટિયા,
આને શું કહેવાય?
કોણ છે એ?
પોનસેટિયા શિયાળાના વિન,
શિયાળામાં જ રે.
આમાં વિન્ટર માટે છે.
હા, બે ત્રણ મહિના ચાર મહિના.
બહુ મસ્ત છે, વિન્ટર માટે છે. જો આ સો પીસ
આ આ ફ્લાવર કયો છે? બીજો છે.
એ મોર્નિંગ ગ્લોરી છે.
હા, મેં જોયું નથી, આ પહેલી વખત જોઉં છું.
એને ક્લોક વાઇન પણ કહે ને મોર્નિંગ ગ્લોરી પણ કહે, બે નામ છે એના.
મોર્નિંગ ગ્લોરી
સુગંધ નહીં આવે.
હા, સુગંધ નથી, મોર્નિંગ ગ્લોરી છે. એટલે સવારમાં એકદમ મસ્ત લાગે એકદમ. આ આ બધામાં આવશે ફૂલ કે આવી?
હા, આખું ફૂલથી ભરાઈ જાય.
આ
જે તડકા પડી
હા હા તડકા
ઉપર એ છે જો સાજન,
એમ ફૂલ આવવા માંડે.
પર. હે હા છે ને.
એ ઉપર આ ફૂલ
હા
આ આખી હર્યું જ થાય.
હમ હમ.
એમાં આવી જાય તો પાછળ એક આવી જાય. આ પ્લાન્ટ હાથમાં.